નમઃ. હું કેવિલ ગોર. આજે આપણા ચાર પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ચોથું તે મોક્ષ. મોક્ષની પ્રાપ્તિ કરવા માટે પ્રથમ ધાર્મિક બનવું બહુ જરૂરી છે, ધર્મ કાર્ય કરવા બહુ જરૂરી છે અને અર્થ, અર્થ એટલે કે પૈસા. આપણે જે ધન કમાઈએ છે, જે સોનું કમાઈએ છે, એ અર્થ એ ધાર્મિક રીતના એ અર્થ આવવું જોઈએ, એ પૈસા આવવા જોઈએ. સ્કૂલમાં આપણાને જે વિદ્યા અર્પણ થાય છે એ પૈસા કેમ કમાવવા એના માટે થાય છે અને ધાર્મિક આપણી સંસ્કૃતિ, આપણા ગ્રંથો, આપણા પુરાણો એ પૈસાને કેવી રીતના વાપરવા, કયા રસ્તે વાપરવા એ આપણાને આપણું ધાર્મિક પુસ્તકો આપણાને શીખવે છે. ત્રીજું છે કામ. કાર્યમાં પણ ધાર્મિક કાર્યો કરવા ખૂબ જરૂરી છે. ધાર્મિક પુસ્તકો વાંચવા ખૂબ જરૂરી છે અને આપણું કર્મ એ સારું કર્મ કરવું જોઈએ, જેથી આપણાને મોક્ષ ગતિની પ્રાપ્તિ થાય અને આપણાને મોક્ષ મળે. તો એના માટે આ ચાર પુરુષાર્થ છે જે આપણા જીવનની અંદર, હાલના સમયની અંદર આપણે આપણા જીવનમાં ઉતારવા ખૂબ જ જરૂરી છે. આથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર રસ્તાઓ પર આપણે ચાલવું જોઈએ, જેથી ભગવાનની કૃપા દ્રષ્ટિ આપણા પર બની રહે. નમો નમઃ.